નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સૌનું. હું છું Jagdish Vaghela. મિત્રો, આજે હું આવ્યો છું ભુજના જાણીતા ડોક્ટર સર્જન drghanshyamparmar. એમની હોસ્પિટલનો શુભારંભ ગઈકાલે તારીખ 10/11/2024ના રોજ થયેલ છે. મને આમંત્રણ મળેલું હતું, તો આજરોજ હું એમની હોસ્પિટલે મુલાકાત લીધેલ છે, તેમને શુભેચ્છા પાઠવું છું અને સાહેબ સાથે પણ મુલાકાત કરીશ અને એમની હોસ્પિટલની જે અદ્યતન સુવિધાઓ છે તો એના વિશે આપણે જાણીશું. તો સૌથી પહેલા તો સર, તમારો મારી યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે અને નવી નિર્મિત તમારી જે હોસ્પિટલ છે એને શુભારંભે આપ સૌ આપને ખૂબ ખૂબ અભિનંદન, શુભેચ્છાઓ. સર, તમારો જે કારકિર્દીનું છે, તમારો એઝ એ ડોક્ટર તરીકેનો ટૂંકમાં થોડીક માહિતી આપશો, જણાવશો તો આપના જે પાછળનો જે અનુભવ છે એઝ એ ડોક્ટર તરીકેનો, તો એનો ટૂંકમાં પરિચય આપશો.
હું as a full time surgeon એટલે પૂર્ણકાલીન સર્જન તરીકે 2005માં જીકે જનરલ હોસ્પિટલમાં જોડાયો હતો અને લગભગ એક દાયકો એટલે કે 10 વર્ષ સુધી ત્યાં ફૂલ ટાઈમ સર્જન તરીકે ત્યાં સેવા બજાવેલ હતી. પછી 2014 પછી અદાણીનું 2009માં જો કે આગમન થઈ ચૂક્યું હતું અને 2014માં જ્યારે જનરલ હોસ્પિટલ છે અદાણીને સોંપાણી, એટલે અમે સરકારી એ વખતે સરકારીમાં હતા, સરકારી પગારદાર હતા. એટલે એમાંથી પછી તમને બે ઓપ્શન હતા, એધર તમે સરકારીમાં કન્ટિન્યુ કરો અથવા તો મીન્સ કન્ટિન્યુ કરવું હોય તો તમારી ટ્રાન્સફર થાય અથવા તો તમારે છોડવું હોય તો છોડી શકો અને અદાણીમાં જોઈન કરી શકો. એ વખતે પછી અમે સરકારીને પછી તિલાંજલિ આપી અને પછી મેં પ્રાઇવેટ ચાલુ કર્યું. એટલે 2014થી પછી મેં પ્રાઇવેટ શરૂ કર્યું અને લગભગ એક દાયકો એમાં પણ થઈ ચૂક્યો છે. એટલે 2014થી હું એકચ્યુઅલી 2015માં શ્યામ મેડિકલ મેં જોઈન કરી અને એક દાયકો મેં શ્યામ મેડિકલમાં સર્જન તરીકે સેવા બજાવી અને હવે 20 વર્ષના અનુભવ પછી મેં મારી પોતાની હોસ્પિટલ GG hospital તરીકે અહીંયા રાજગોર સમાજવાડીની બાજુમાં આરટીઓ રિલોકેશન પર યોગેશ્વરધામમાં GG hospital શરૂ કરેલ છે.
સર, હું જાણી શકું કે આપણું જે હોસ્પિટલનું નામ છે GG hospital, એ એનું પૂરું નામ શું છે?
એકચ્યુઅલી એમાં એવું હતું કે હું જ્યારે એઝ એ સર્જન ભણતો હતો ત્યારે જે જામનગરની હોસ્પિટલ છે એનું નામ પણ જીજી હતું, જે ગુરુ ગોવિંદસિંહ હતું. અને આમાં મારું નામ પણ ઘનશ્યામ છે, મારા ફાધરનું નામ પણ ગોવિંદભાઈ છે. એટલે મારું અને મારા ફાધરના જે ફર્સ્ટ લેટર હતા એ જ રીતે ગુરુ ગોવિંદસિંહ હતું, એ જ રીતે મેં GG hospital, હા, ઘનશ્યામ ગોવિંદભાઈ એ રીતે નામ રાખેલ છે.
ઘનશ્યામ ગોવિંદભાઈ. સરસ. સરસ. સર, આપની હોસ્પિટલમાં અત્યારે કેટલો કુલ સ્ટાફ અને શું શું સુવિધા ટૂંકમાં થોડીક?
અત્યારે મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ બનાવેલી છે. એમાં 8 સ્પેશિયલ રૂમ્સ છે, એમાં 4 ડિલક્સ છે, 4 સ્પેશિયલ છે અને પ્લસ નીચે સ્પેશિયલ વોર્ડ બનાવેલો છે.
બરાબર. બરાબર.
એક બાજુમાં 7 દર્દી એક સાથે રહી શકે એમ છે, એક બાજુમાં 3 દર્દી એક સાથે, એટલે 10 એ રીતે સ્પેશિયલ વોર્ડ છે. પેલા સ્પેશિયલ રૂમ છે, નીચે સ્પેશિયલ વોર્ડ છે અને પ્લસ 5 બેડ આઈસીયુના છે કે જેમાં જે એકદમ ક્રિટિકલ સારવાર આપણે કહીએ, જેમાં વેન્ટિલેટરની જરૂર પડે, એટલે એ બધી વ્યવસ્થા ત્યાં રાખેલ છે.
બરાબર. ક્રિટિકલ.
પ્લસ 2 અદ્યતન ઓપરેશન થિયેટર છે કે જેમાં એક બાજુમાં એન્ડોસ્કોપી અને રૂટીન સર્જરી પણ થઈ શકે અને બીજી બાજુ છે ત્યાં લેપ્રોસ્કોપી અને બીજી સર્જરી પણ થઈ. મોડ્યુલર ઓટીમાં યુઝ્યુઅલી અમે ધારો કે એકદમ ક્લીન કેસ હોય મોડ્યુલર ઓટી ઓપરેશન થિયેટરમાં કરતા હોય, ઇન્ફેક્ટેડ બી કરી શકાય અને રૂટીન પણ સર્જરી કરી શકતા હોય છે, એવું વાંધો નથી.
બરાબર. બીજી બાજુ ઇન્ફેક્ટેડ. બરાબર. સર, આપની સાથે કોઈ અન્ય ડોક્ટર સાથે અહીંયા સેવા આપી રહ્યા છે કે આપ સિંગલ તરીકે?
ના, અત્યારે મારી જોડે ડોક્ટર જયંતિ સતોરા જે પોતે એમડી ફિઝિશિયન છે, એટલે હાર્ટ, બ્લડ પ્રેશર, ડાયાબિટીસ અને રૂટીન બીજા તાવ અને મતલબ સ્ટ્રોક આવ્યો, સીવી સ્ટ્રોક, એ બધાની સારવાર, મેડિકલને લગતી સારવાર હોય એ આપશે.
ઓકે. બરાબર.
ઓપરેશનને લગતી સારવાર હોય મારે આપવાનું. પછી આઈસીયુમાં ક્રિટિકલ ઇલનેસ હોય તો સતોરા સર સંભાળશે.
સમજી ગયો. એના સિવાય કોઈ વિઝિટિંગ ડોક્ટરની?
હા, ના, એના સિવાય બી ઈએનટી સર્જન છે, ડોક્ટર હિરાણી સાહેબ છે, એ પણ ઓપરેશન માટે આવશે.
ઓકે.
એના સિવાય બીજા પણ પીડિયાટ્રિશિયન છે, એ પણ અહીંયા આવતા રહેશે.
સરસ. સર, ખૂબ ખૂબ આભાર, આપે સમય ફાળવ્યો અને ભવિષ્યમાં આપ ઉત્તરોત્તર પ્રગતિ કરો એવી ખૂબ ખૂબ શુભેચ્છાઓ સાથે.
Thank you, thank you, thank you.
તો દર્શક મિત્રો, આ છે drghanshyamparmar સાહેબ, જે એમએસ જનરલ સર્જન છે. એમની હોસ્પિટલ વિશે આપણે હજી પણ વધુ માહિતી મેળવીશું અને આપણે જોઈશું આ હોસ્પિટલની જે અદ્યતન સુવિધાઓ છે, આપણે સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં જાણીશું.
આવી ગયા
તો ચાલો મિત્રો, આપણે હવે જોઈએ આપણે મુલાકાત લઈ અંદર આ હોસ્પિટલની અંદર જે જે સુવિધાઓ ઉપલબ્ધ છે એના વિશે વધુ માહિતી મળીશું.
ત્યાંથી નીચે જે ઢાળ છે ઉતરી જાઓ આપણે મિલિટરી.
ચાલો મિત્રો.